જયતુ સંસ્કૃત ભવતુ સંસ્કૃત. વ્યારાના આંગણે ભાષાઓની જનની એવી સંસ્કૃત ભાષા માટે સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025નો તાપી જિલ્લામાં પ્રારંભ. વ્યારાના બસ સ્ટેશન રોડ પર પરેડમાં વિદ્યાર્થીઓ દ્વારા સંસ્કૃત ભાષામાં નાટક, શ્લોક પઠન અને સાંસ્કૃતિક કાર્યક્રમની ભવ્ય રજૂઆત કરવામાં આવી. સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના ભાગરૂપે વ્યારા સયાજીરાવ સ્ટેચ્યુ રોડ ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ઋષિતભાઈ ગામિત, પ્રાથમિક શિક્ષણાધિકારી સુશ્રી વર્ષાબેન વસાવા, સંસ્કૃત ભારતી બોર્ડના સંયોજક શ્રી રાહુલભાઈ જોશી, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના નોડલ સુશ્રી શ્વેતા પારગી, શાળાના આચાર્યશ્રી, કર્મચારી શ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાયા હતા. કે કે કદમ વિદ્યાલયથી શરૂ થયેલી યાત્રાને સયાજીરાવ સ્ટેચ્યુ સુધીની જઈ પરત શાળા પ્રાંગણમાં આવી હતી. આ યાત્રાને મહાનુભાવોએ કે કે કદમ વિદ્યાલય ખાતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બેન્ડની સુરાવલીના તાલે અને રાસ ગરબાના સંગાથે વ્યારાનગરના માર્ગ પર આ સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા સંસ્કૃત શ્લોકોના ગુંજન દ્વારા કરવામાં આવેલા સંસ્કૃતમય ઉર્જા પ્રસરી હતી. યાત્રાની પૂર્ણાહુતિ પરત કે કે કદમ વિદ્યાલય ખાતે કરવામાં આવી હતી. આ તકે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા એ દુનિયાની સૌથી પ્રાચીન ભાષા છે. સંસ્કૃત સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે. રાજ્યમાં સંસ્કૃત શિક્ષણનું મૂલ્ય વધે તે શિક્ષણ વિભાગ દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આજની આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્કૃત ભાષાના મહત્વને જાણ્યું હતું. નોંધનીય છે કે સંસ્કૃત સપ્તાહ મહોત્સવ તારીખ 6થી 12 ઓગસ્ટ 2025 દરમિયાન યોજાઈ રહ્યો છે. તારીખ 7/8/2025 સપ્તાહના બીજા દિવસે જિલ્લાની શાળાઓમાં વક્તૃત્વ, ચિત્ર સ્પર્ધા સહિત શ્લોક પઠન સ્પર્ધા યોજાશે.
સંસ્કૃત ગૌરવ યાત્રામાં તાપી જિલ્લાની તમામ શાળાઓએ ભાગ લીધો છે. તમામ શાળાના બાળકો અલગ અલગ જે પણ પાત્રો છે સંસ્કૃતમાં, આપણે જે ઋષિમુનિઓ છે એ તમામ પાત્રોના વેશમાં આજે ઉપસ્થિત રહી અને પ્રજાજનોને એક સંસ્કૃતનો ખૂબ સારો સંદેશ આપ્યો છે અને એના દ્વારા દરેક લોકો સંસ્કૃતનું મહત્ત્વ સમજી અને પોતાના જીવનમાં સંસ્કૃતનો ભરપૂર ઉપયોગ કરે અને જે આપણું સંસ્કારોનું સિંચન સંસ્કૃત ભાષા દ્વારા કરવામાં આવી રહ્યું છે, તો એ રીતે તમામના જીવનમાં સંસ્કૃત ભાષા વણાઈ જાય એવા આ શુભ પ્રસંગે સર્વે પાસે સર્વેને આપણે સંદેશો આપવાનો એક પ્રયત્ન કર્યો છે.